જોહાર, જય આદિવાસી. દસ ફેબ્રુઆરીના રોજ બરોડા ખાતે જે આદિવાસી સંમેલન ભરાવાનું છે, એટલે કહેવાનું તો આદિવાસી સંમેલન છે, પણ આ સંમેલનનું જે આયોજન છે તે ભાજપના લોકો કરી રહ્યા છે અને આ સંમેલનમાં દેશના જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, તેઓ પોતે હાજર રહેવાના છે. હવે શા માટે હાજર રહેવાના છે તો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર ચોવીસ ચાલુ થઈ ગયું છે અને વર્ષ બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે. આદિવાસી સમાજના રાજકીય વર્ચસ્વની વાત કરવામાં આવે તો હાલમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો લોકસભાની વાત કરીએ તો લોકસભામાં કુલ પિસ્તાલીસ જેટલી બેઠકો આદિવાસીઓ માટે અનામત છે અને અન્ય પંદરથી વીસ બેઠકો, એટલે કે આપણે માની લઈએ કે લગભગ સાહીઠથી પાસઠ બેઠકો એવી છે કે જેના પર આદિવાસી સમાજ પ્રભુત્વ ધરાવે છે. એટલે કે આજે સાહીઠથી પાસઠ બેઠકો જે છે તો એ બેઠકો પર આદિવાસી એક નિર્ણાયક મતદાર તરીકે છે અને આદિવાસી જે પક્ષ તરફ નમેલા હોય તો તેઓ આ બેઠકો જીતે એવી આ બેઠકો છે. હવે તમે સાહીઠ બેઠકો માનો એટલે સાહીઠ બેઠકોનું તમે માની શકો કે કેટલી બેઠકો કહેવાય. કોઈ પણ સત્તા, કોઈ પણ પક્ષને સત્તામાં બેસાડી શકે કાં તો વિપક્ષમાં બેસાડવાની તાકાત આદિવાસીઓ ધરાવે છે અને એના કારણે જ જે કોઈ પણ પક્ષ પાર્ટી હોય તે આદિવાસીઓને આકર્ષિત કરવા માટે પ્રયત્નો કરતી રહે છે. અને આપણે જોઈ રહ્યા છે કે ઘણા સમયથી જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે તો જે કોઈ રાજકીય પક્ષ હોય તે પોતાના ચૂંટણી પ્રચારની શરૂઆત જે છે તે આદિવાસી વિસ્તારમાંથી જ કરે છે અને એની શરૂઆત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દસ ફેબ્રુઆરીના રોજથી કરવાના છે. રાહુલ ગાંધી દ્વારા પણ જે ભારત જોડો ન્યાય યાત્રા કાઢવામાં આવી છે તો એમાં પણ તમે એમનો જે રૂટ જોશો તો એમાં પણ મોટાભાગના જે વિસ્તાર છે તે આદિવાસી વિસ્તાર છે, એટલે તેઓ પણ આદિવાસીઓને કોંગ્રેસ તરફ આકર્ષવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. તો બીજી તરફ વડાપ્રધાન એટલે કે ભાજપના જે આપણા નરેન્દ્રભાઈ મોદી છે તેઓ પણ જે દેશના આદિવાસીઓ છે એમને ભાજપ તરફ આકર્ષવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. ફક્ત ભાજપ કે કોંગ્રેસ નહીં, પરંતુ જે અન્ય રાજકીય પાર્ટીઓ છે તે તમામ પાર્ટીઓ પણ આદિવાસીઓને પોતાના તરફ આકર્ષવા માટે પ્રયત્નો કરે છે, કારણ કે આદિવાસીઓ નિર્ણાયક મતદારો છે. આપણે દેશના વાત કરીએ તો દેશમાં કહેવાય છે કે વસ્તી ગણતરી પ્રમાણે બાર કરોડ જેટલા આદિવાસી છે, પરંતુ જોવા જઈએ તો ખરેખર પંદર કરોડની આસપાસ આદિવાસીઓની વસ્તી ભારત દેશમાં છે. એટલે તમે કહી શકો કે આદિવાસી સમાજ એક ખૂબ મોટો વર્ગ છે જે કોઈ પણ પક્ષને રાજકીય રીતે ખૂબ મોટી અસર પહોંચાડી શકે છે, જીતાડી પણ શકે છે અને હરાવી પણ શકે છે. એટલે જ હંમેશા આદિવાસીઓને ધ્યાનમાં રાખીને આજે રાજકીય પાર્ટીઓ છે તે તેમના ઘોષણાપત્રમાં પણ ઘોષણાઓ કરતી હોય છે. સાથે સાથે જ્યારે જ્યારે ચૂંટણી પ્રચાર કરવા આવે છે ત્યારે ત્યારે મોટી મોટી વાતો કરતી હોય છે. રાહુલ ગાંધીએ પણ પોતાની જે ભારત જોડો ન્યાય યાત્રા છે તે દરમિયાન મેઘાલયમાં એક જનસભાને સંબોધિત કરતા કહ્યું કે કોંગ્રેસ તમને આદિવાસી કહે છે જ્યારે ભાજપ તમને વનવાસી કહે છે. એટલે ક્યાંક ને ક્યાંક જેટલી પણ રાજકીય પાર્ટીઓ છે એ રાજકીય પાર્ટીઓના કેન્દ્રમાં આદિવાસી મતદારો છે.
દેશના વડાપ્રધાન દસ ફેબ્રુઆરી આવશે એટલે તમે જોશો કે કેવી મોટી મોટી ઘોષણાઓ થાય છે, લાખો કરોડો રૂપિયાની વાત થશે, લાખો કરોડો રૂપિયાની યોજનાઓની વાત થશે, પરંતુ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અન્ય પાર્ટી હોય, કોઈ પણ આદિવાસીઓના જે મુખ્ય મુદ્દાઓ છે તે મુદ્દાઓની વાત નહીં કરે. આદિવાસીઓમાં સમગ્ર દેશમાં જે ખોટા આદિવાસીઓની વાત છે તે નહીં કરે. ગુજરાતમાં આપણે જોઈએ છે કે રબારી, ભરવાડ અને ચારણ જે આદિવાસીઓના ખોટા સર્ટિફિકેટ લઈને સારી સારી શૈક્ષણિક સંસ્થાઓમાં શિક્ષણ લઈ રહ્યા છે, નોકરી કરી રહ્યા છે, તે બાબતે વાત નહીં કરે. સાથે સાથે સમગ્ર દેશમાં વિકાસના નામે જે આદિવાસીઓની જમીનો છીનવવામાં આવી રહી છે, તમે હસદેવ જોઈ લો, મહારાષ્ટ્રમાં જોઈ લો, મણિપુરમાં જોઈ લો, તો તે બાબતે પણ કોઈ પણ સરકાર કે કોઈ પણ પક્ષ પાર્ટી બોલતી નથી. એટલે આદિવાસીઓની જે મુખ્ય સમસ્યા છે, આદિવાસીઓના જે મુખ્ય મુદ્દા છે, એ જે મુખ્ય મુદ્દા છે તે આ જે પાર્ટીઓ છે એમના મુખ્ય એજન્ડામાં નથી. ફક્ત એમના એજન્ડામાં આદિવાસીઓને કઈ રીતે પોતાના તરફ આકર્ષિત કરવા, કઈ રીતે મોટી મોટી વાતો કરવી, કઈ રીતે લાખો કરોડોની યોજનાની વાતો કરવી અને કઈ રીતે આદિવાસીઓને પોતાના તરફ લલચાવવા, પોતાને મત આપવા માટે લલચાવવા, એના માટે જ પ્રયત્નો થાય છે. ખરેખર તો જે આ રાજકીય પાર્ટીઓ છે એ પાર્ટીઓ આદિવાસીઓના જે મુખ્ય મુદ્દાઓ છે, વિસ્થાપનનો મુદ્દો છે, સિંચાઈનો મુદ્દો છે, રોજગારીનો મુદ્દો છે, શિક્ષણનો મુદ્દો છે, સ્વાસ્થ્યનો મુદ્દો છે, આ મુદ્દાઓ બાબતે વાત કરવી જોઈએ. પરંતુ આટલા વર્ષોમાં એ બાબતે વાત નથી થઈ કે એ દિશામાં કાર્ય પણ નથી થયું. હવે જોવાનું રહ્યું કે દસ ફેબ્રુઆરીના રોજ જ્યારે દેશના વડાપ્રધાન બરોડા ખાતે આવી રહ્યા છે ત્યારે તેઓ આદિવાસીઓ માટે શું વાત કરે છે અને ખાસ કે ત્યાં જે આદિવાસીઓ આવવાના છે તો એમના માટે ત્યાં રહેવા માટે ટેન્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. એટલે આપણે આ બાબતથી સમજી શકીએ કે આદિવાસીઓને આકર્ષવા માટે કોઈ પણ રાજકીય પાર્ટી શું શું કરી રહી છે. માહિતી સાચી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજ ફોલો જરૂર કરજો અને શેર વધુને વધુ કરજો, જેથી કરીને લોકો સુધી માહિતી પહોંચે અને લાઇક પણ જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.